નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું કે 500 વર્ષ પહેલાં અયોધ્યામાં શું થયું હતું. રામ મંદિર વિશેની સંપૂર્ણ માહિતી જાણવા માટે વિડીયોને અંત સુધી જોજો. રામ મંદિરના પૌરાણિક ઇતિહાસ પર નજર કરીએ તો ઇતિહાસકારો મુજબ કૌશલ પ્રદેશની પ્રાચીન રાજધાની અવધને કાળક્રમે અયોધ્યા કહેવામાં આવી. અયોધ્યા મૂળ રૂપે તો મંદિરોનું શહેર હતું. અયોધ્યાને શ્રીરામના પૂર્વજ વિવસ્વાન એટલે કે સૂર્યપુત્ર વૈવસ્વત મનુએ વસાવ્યું હતું. તેથી જ રામની પેઢીને સૂર્યવંશી કહેવાય છે. મહર્ષિ વાલ્મીકીએ પણ રામાયણમાં રામ જન્મભૂમિની શોભા અને મહત્વતાની તુલના બીજા ઇન્દ્રલોક સાથે કરી છે. ભારત ભૂમિ પર 11મી સદી પછી વિદેશી આક્રમણખોરોનો આક્રમણ વધી ગયા, જેમાં કાશી, મથુરા અને અયોધ્યામાં પણ લૂંટફાટ કરી, પૂજારીઓની હત્યા કરાઈ અને મૂર્તિઓને તોડી પાડવામાં આવી. પરંતુ તેઓ 14મી સુધી તો અયોધ્યાને નષ્ટ કરવામાં સફળ ન થયા. 15મી સદીમાં મુસલમાનોનું શાસન હતું ને તેઓએ અયોધ્યાને નષ્ટ કરવાનું અભિયાન હાથ ધર્યું ને છેક 16મી સદીમાં એટલે કે 1527થી 1528માં ભવ્ય રામ મંદિરને તોડી પાડવામાં આવ્યું ને 1528માં તે જ પાયા પર બાબરે બાબરી મસ્જિદ બનાવડાવી. હિન્દુઓના પૌરાણિક ગ્રંથ રામચરિત માનસ અનુસાર અયોધ્યામાં ભગવાન રામનો જન્મ થયો હતો. સમયનું કાળચક્ર ફરતું ગયું ને 19મી સદીમાં 1853ના વર્ષમાં હિન્દુ અને મુસલમાનો વચ્ચે સૌપ્રથમવાર આ જગ્યા વચ્ચે વિવાદ ઊભો થાય છે ને તે સમયે ભારત પર અંગ્રેજોનું શાસન હતું. તેમણે 1859માં મુસલમાનોને આ જમીનનો અંદરનો ભાગ નમાઝ માટે અને હિન્દુઓને બહારનો ભાગ પૂજા માટે આપ્યો હતો. અંગ્રેજોના આ નિર્ણય પછી વિવાદ શાંત રહે છે ને જ્યારે ભારત દેશ 1947માં આઝાદ થાય છે પછી તરત જ 1949માં હિન્દુ અને મુસલમાનો વચ્ચે તણાવ ઊભો થાય છે, કારણ કે આ વિવાદિત જમીનના અંદરના ભાગમાં ભગવાન રામની મૂર્તિ મૂકવામાં આવી હતી, જે કારણોસર તે સમયની સરકારે આ જમીનનો ઘેરો કરી તાળું મારી દીધું હતું. હિન્દુઓ આ જમીન પર પૂજા કરવાનો પ્રસ્તાવ ન્યાયાલયમાં મૂકે છે તો ઈસવીસન 1986માં જિલ્લા ન્યાયાધીશ તે વિવાદિત સ્થળને હિન્દુઓની પૂજા માટે ખોલવાનો આદેશ આપે છે, જે કારણોસર મુસ્લિમ સમુદાયે તેના વિરોધ માટે બાબરી મસ્જિદ એક્શન કમિટી ગઠિત કરી. ઈસવીસન 1989માં વિશ્વ હિન્દુ પરિષદે આ વિવાદિત જગ્યા માટે આંદોલન કર્યું કે આ જ જમીન પર રામ મંદિર હતું.
1992માં આ વિવાદ વધુ ઉગ્ર બન્યો. વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો, ભાજપ તથા તેના સાથી સંગઠનોના આ નેતાઓએ આ સ્થળ પર 1992માં જાહેર સભાનું આયોજન કર્યું હતું. 1.5 લાખ જેટલા કારસેવકો ત્યાં એકઠા થયા હતા. આ સભા હિંસક બનીને ટોળાઓએ અયોધ્યામાં 16મી સદીમાં બનેલી બાબરી મસ્જિદને તોડી પાડી હતી. બાબરી મસ્જિદને તોડી પાડવાના કારણે દેશભરમાં દંગા થયા ને તેમાં 2000 લોકોએ પોતાના જીવ ગુમાવ્યા હતા. આ કારણોસર ઉત્તર પ્રદેશની સરકારને બરખાસ્ત કરી રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવ્યું હતું. 1993માં કેન્દ્રને આ અધિગ્રહણ માટે સુપ્રીમ કોર્ટમાં કેસ દાખલ કર્યો ને જમીનને અધિગ્રહણ કરી હતી. તે પછી 1996માં રામ જન્મભૂમિ ન્યાસે કેન્દ્ર સરકાર પાસે આ જમીન માંગી તો આ માંગનો અસ્વીકાર કરાયો. તે પછી રામ જન્મભૂમિ ન્યાસે હાઈકોર્ટના દરવાજા ખટખટાયા, જેને 1997માં હાઈકોર્ટે પણ આ અરજીને નામંજૂર કરી. 2002માં ગેરવિવાદિત જમીન પર ગતિવિધિઓ શરૂ થઈ ત્યારે અસલમ ભુરેને સુપ્રીમ કોર્ટમાં કેસ ફાઇલ કર્યો. 2003માં આ કેસ પર સુનાવણી થઈ. તે પછી સુપ્રીમ કોર્ટે યથાસ્થિતિ મુજબ રાખવાનું કહ્યું. 1992માં તોડી પાડેલ બાબરી મસ્જિદનો ચુકાદો અલાહાબાદ હાઈકોર્ટે 18 વર્ષ પછી એટલે કે 2010માં આપ્યો, જેમાં વિવાદિત જમીનને ત્રણ ભાગમાં સરખે હિસ્સે વહેંચવામાં આવી. 2.77 એકર જમીનના ત્રણ ભાગમાંથી એક ભાગ રામલલ્લા વિરાજમાનને, એક ભાગ સુન્ની વકફ બોર્ડને તો બાકીનો એક ભાગ નિર્મોહી અખાડાને ભાગે આવ્યો હતો. આ ચુકાદો આપતો હાઈકોર્ટે જણાવ્યું હતું કે આ જમીનનો એક નાનકડો ટુકડો છે, જ્યાં પગ મૂકતા ફરિશ્તા પણ ડરે છે. તે જમીનમાં અસંખ્ય સુરંગો બિછાવેલી છે. તે સુરંગો હટાવવાનું કામ અમારા ભાગે આવ્યું છે. હાઈકોર્ટના આ ચુકાદાને પણ હિન્દુ અને મુસ્લિમ પક્ષકારો માનવા તૈયાર ન થયા અને તેઓ સુપ્રીમ કોર્ટમાં જાય છે. આ વિવાદ પર સુપ્રીમ કોર્ટ નિર્ણય આપતા કહે છે કે અલાહાબાદ હાઈકોર્ટનું જજમેન્ટ ખોટું હતું, કારણ કે આ વિસ્તારને ત્રણ ભાગમાં વહેંચવામાં આવે તે રીતની કોઈ પાર્ટીની માંગ જ ન હતી. સુપ્રીમ કોર્ટે 2019માં નિર્ણય લીધો કે 16 ઓક્ટોબર 2019થી ત્રણ ન્યાયાધીશની પીઠ આ વિવાદ પર 40 દિવસ સુધી દરરોજ સુનવાઈ જોશે. આ સુનવાઈ સાંભળીને સુપ્રીમ કોર્ટને મળેલ કલમ 142ના પાવરનો ઉપયોગ કરીને જે પણ ભૂલ થઈ છે તેને સુધારીને અંતિમ જજમેન્ટ આપે છે કે બાબરી મસ્જિદવાળા 2.77 એકર જમીનનો હિસ્સો રામલલ્લા વિરાજમાનને આપવામાં આવશે અને કેન્દ્ર સરકાર કે રાજ્ય સરકાર તરફથી સુન્ની વકફ બોર્ડને 5 એકર જમીન અયોધ્યામાં જ અન્ય જગ્યાએ આપવામાં આવશે.
હવે રામ મંદિરનું ભૂમિપૂજન ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે ને આ જ જમીન પર ગગનચુંબી ભવ્ય રામ મંદિર બનાવવામાં આવશે. તો મિત્રો, આ વિડીયોનો એન્ડ છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. જય શ્રી રામ મિત્રો.